આજે અમે બનાવીએ છીએ કેળાનું જ્યુસ. તેની અંદર નાખીએ છીએ ડ્રાય ફ્રૂટ. તેની અંદર ડ્રાય ફ્રૂટ નાખ્યા પછી કેળાના સિલકા બિલકા ઉતારીને બદામ બદામ નાખીને મિક્સીમાં નાખીને સરસ મજાનો આ જ્યુસ બનાવશું. હા, અત્યારમાં બદામ નાખી, અખરોટ નાખ્યા, ખજૂર નાખી અને આને પહેલાં પીસી નાખવાની. પીસ્યા પછી બે ત્રણ વાર એને ખુડખુડ કરી નાખવાનું. આપણા ડ્રાયફ્રૂટ નાના નાના બારીક થઈ ગયા છે. તેની અંદર જરૂરિયાત પ્રમાણે કેળાના સિલકાઓ કાઢીને સિલ્ક કેળા નાખવાના. જેટલા માણસો હોય એ પ્રમાણે આપણે જ્યુસ બનાવવાનું છે. અત્યારમાં અમે બે ભાઈબંધો છીએ તો બે ગ્લાસ જ્યુસ બનાવીએ છીએ. આવી રીતે સિલકાઓ કાઢીને કેળા મિક્સીમાં નાખી દેવાના અને જરૂરિયાત પ્રમાણે આની અંદર દૂધ નાખવાનું, પીસી નાખવાનું, એ રીતે પાછું પીસી નાખવાનું. આ નવી રીત છે. કેળા, ડ્રાયફ્રૂટ ને આ બધું હવે આપણે જોઈએ પીસાઈ ગયું છે એકદમ. હવે આની અંદર નાખીશું આપણે ગાયનું શુદ્ધ ઘી, ઘી અને દૂધ. તો પહેલાં નાખીશું આપણે દૂધ. જેટલું જરૂરિયાત હોય એટલું આપણે દૂધ નાખીશું અને આને એકવાર પાછું મિક્સીમાં પીસી નાખીશું. પછી આનો જોઈએ આપણે કેટલોક સ્વાદ આવે છે, કારણ કે તંદુરસ્ત રહેવા માટે કેળાનું જ્યુસ બહુ સારામાં સારું કહેવાય. વજન વધારવામાં ફાયદામંદ અને બુદ્ધિને પણ વધારે. તો અમે અત્યારમાં બે ગ્લાસ જેટલું દૂધ નાખી દીધું છે. હાલો, એક ત્રીજો માણસ પણ આવી ગયો છે એટલે ત્રણ ગ્લાસ કરી નાખીએ. ચાલો, દૂધ નખાઈ ગયું છે અને હવે ભાઈબંધ હવે મિક્સીમાં પીસી નાખશે અને આપણું જ્યુસ તૈયાર છે. બસ થોડા ટાઈમમાં જ આપણે મિક્સીમાં હવે જ્યુસ તૈયાર થઈ જવાની તૈયારીમાં છે. જોઈ શકો તમે, આ મિક્સીમાં જ્યુસ બને છે. ચાલો ભાઈઓ, હવે આપણે જોઈએ જ્યુસ કેટલું બન્યું છે અને કેવા કલરનું થયું છે. જોવામાં આવી રહ્યું છે જ્યુસ એકદમ તૈયાર છે અને સરસ બનેલું છે. હવે આ જ્યુસ અમે હવે પીશું, તે આવતા વિડીયોમાં અમે બતાવશું કે કેવું જ્યુસ લાગ્યું અમને. તો લાઈક કરજો અને શેર કરજો. રામ રામ ને સીતારામ, જય હિન્દ.